મિત્રો, એમ કહેવાય કે જે આ વિડીયો તમે જોઈ રહ્યા છો એ Rana Bhagatની ભક્તિ આજે સોનું બનીને ચમકી રહ્યું છે વાલા. એ નર્મદા કિનારે જે માણસો પરિક્રમા કરીને આવેલા એ માણસોને તમામને જમાડવાના હૈયાના હેતથી એમ કહેવાય કે આદર ભાવ આપવાનો અને સંતોની સેવા પૂજા કરી રહ્યા છે Rana Bhagat. પછી તો ઠાકર તું અમને મેલમાં ઠેલી, તું છે અમારો એકલનો બેલી. હે મારા દ્વારકા વાળા, હે વ્રજધામ વાળા, અમે તો તારું અંગ કહેવાય, હવે તને મેલીને ક્યાં જાવું મારા બાપ અમારે હો. આવી અદ્ભુત Rana Bhagatની ભક્તિ છે મિત્રો.
ભિખારી થઈને ભીખ માંગુ રે, વનનો દે રાજા હેજી રામને રે ઓજી. કહે રે દશરથ રાજા, એ કઈ કઈ ને સમજાવે રે. કહે રે દશરથ રાજા, કઈ કઈ ને સમજાવે રે. મોતના બગાડ કઈ કઈ મારું રે, વનનો દે મારા હેજી રામને રે હોજી. એ જ તારા મનને એ ભવે તે બીજું માંગી લેને રે, વનનો દે મારા હેજી રામને રે હોજી. અવિચારી ના ગણ તું, અવિચારી ના ગણ તું સિદ્ધને સંતાપે રે, કલેજા મલા રામને રે હોજી. કહે રે દશરથ રાજાજી, જી કઈ કઈ ને સમજાવે રે. માન્ય નહીં રાણી રાજા મર્યા વિયોગે રે, મન દીધા મારા હે રામને રે હોજી. કઈ કઈ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, વનનો દે મારા.
સતને જોરી મેં કાંધે ધરી, ઠાકર સતની જોરી મેં કાંધે ધરી, વ્રજધામ વાળા ભેડે રેજો. દ્વારકા વાળા મારે ભેડે રેજો, વ્રજધામ વાળા ભેડે રેજો. એ મારા ઠાકર મારા ભેડે રેજો. આવી સતની જોરી મેં કાંધે ધરી, સતની જોરી મેં કાંધે ધરી, રણુજાવાળા ભેડે રેજો. એ લાજો મોરી રાખજો રે, એ સતની જોરી કાંધે મેં ધરી. તો મિત્રો, અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારી ચેનલ આજે જ સબસ્ક્રાઈબ કરો આવા જ વિડીયો જોવા માટે, અને વિડીયોને આગળ જરૂરથી શેર કરજો મિત્રો. તો સર્વેને જય દ્વારકાધીશ. એ વ્રજધામવાળા બાપ, એ મારા લીલુડા નેજાના ધણી, ખમા તને. જય હો રામદેવ, જય હો.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. શ્રી રામ જય રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ, શ્રી રામ જય રામ રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામદેવજી મહારાજ સનાતન ધર્મ પ્રગટ ધુણાન ગિરનારી મહારાજ ગુરુદત્ત ભગવાન સતગુરુ મહારાજ ભારત માતા નર્મદે હર હરિહર હરિહર હરિહર.
કી જય, કી જય, જય કી જય, કી જય, કી જય, કી જય.
સીતારામ.
રામ.
પ્રસાદ પાઈએ सब सब साधु संत को वंदन कर रहा हूँ। सब प्रसाद पाइए बाप, सब भोजन ले।